DNTV, a leading local news channel of Vadodara.
વોર્ડ નંબર 12ના યુવા મોરચાના મહામંત્રી દ્વારા આ આકરી ગરમીમાં મતદારો માટે છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી માટે વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં મોટી સંખ્યામાં મતદાન યોજવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવું જરૂરી છે, પરંતુ ગરમીના તાપમાનમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વોર્ડ નંબર 12ના યુવા મોરચાના મહામંત્રી નયન રાય દ્વારા કલાલી ગામ ખાતે મતદારો માટે છાશની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેનો મતદારોએ લાભ લીધો હતો.
મારા કલાલી ગામના ચાર બૂથ છે. અમારી વિધાનસભા ડભોઈ લાગે છે, લોકસભા છોટાઉદેપુર લાગે છે અને આજના ગામના રહીશોએ નક્કી કર્યું કે ભાઈ, આજે મતદાન છે, ગરમી બહુ વધારે છે, તો એ લોકોએ મને કહ્યું કે ભાઈ, આપણે છાશનું વિતરણ રાખીએ. એ નિમિત્તે આજે છાશનું વિતરણ રાખીએ અને મતદાન અત્યારે ચાલુ જ છે. બહુ જોરદાર મતદાન થશે અને આ વખતે ત્રીજી વખત મોદી સાહેબ વડાપ્રધાન બનશે અને 400થી ઉપર સીટો આવશે એવી આશા છે અમને લોકોને.